નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપને જોડિયા તાલુકાના કોઠારિયા ગામે આવી ગયા છે, જે બિનપિયત વિસ્તાર છે. જે એક ખેડૂત ભાઈએ જે કાબુલી ચણા કહીએ છે, સફેદ ચણા કહીએ છે, એનું વાવેતર કરેલું હતું અને સારું એવું ઉત્પાદન મળેલ છે. તો તેમની પાસેથી વિશેષ આપને વિગત જાણીએ. તો આવીએ સૌ પ્રથમ આપને તેમનો પરિચય જાણીએ અને તેમને શું શું વાવેતર કરેલું હતું, કેટલું ઉત્પાદન મળ્યું છે અને શું ભાવે વેચાણ કરેલ છે તે તમામ માહિતી આપને આ વિડીયોમાં જાણીશું. સૌ પ્રથમ અમારા દર્શક મિત્રોને આપનો પરિચય આપો.
કોઠારિયા ગામ, જોડિયા તાલુકો, સુરેશભાઈ દેવદાનભાઈ ગોગરા મારું નામ.
તમે ચણાનું જે વાવેતર કર્યું છે એ કેટલા વીઘાનું કરેલ હતું?
40 વીઘાનું.
40 વીઘાનું. એટલે સફેદ ચણા કે કયા કયા ચણા?
ના, સફેદ ચણા.
બરાબર, સફેદ ચણા હતા.
સફેદ ચણાનું 40 વીઘાનું વાવેતર કરેલું હતું.
હા, બરાબર.
વીઘે 27 કિલો નાખેલા હતા.
હા હા,
28 ઇંચની જારી હતી એમાં.
બરાબર.
ગયા વર્ષે 30 ઇંચની જારી હતી, પણ એમાં થોડોક ઉતારો ઓછો બેઠો, એટલે આ વખતે 28 ઇંચની જારી કરી, એટલે એમાં થોડોક ફાયદો રહ્યો.
હમ હમ. વીઘે કેટલું ઉત્પાદન મળ્યું?
વીઘે 20 મણનું
બરાબર. અને વાવેતર કયા સમયે કરેલું હતું?
11મા મહિના શરૂઆતમાં જ કરેલું હતું.
11મા મહિનામાં વાવેતર કરેલું હતું. બરાબર. અને એક વીઘામાં કેટલા કિલો વાવેતર કર્યું હતું?
27 કિલો.
27 કિલોનું વાવેતર કર્યું હતું. પછી વાવેતર કર્યા પહેલાં તમે દેશી ખાતર કે રાસાયણિક ખાતર કે જે કાંઈ ઉપયોગ કર્યો હોય તો શેનો કર્યો હતો?
હા હા, ઉનાળાનું દેશી ખાતર છાણિયું નાખ્યું હતું વીઘે 2-2.5 ટેલર.
બરાબર બરાબર
હા, ત્યાર પછી પાણીનું ભરી દીધું હતું ખેતર.
બરાબર
અને વાવવા વખતે 11મા મહિનામાં વીઘે 10 કિલો ડીએપી વાવ્યું હતું.
બરાબર.
હા, ત્યારબાદ 3 રાઉન્ડ દવાના છંટકાવ કર્યા, ટોય પાવડર અને અવાક, આ બે દવાના છંટકાવના 3 રાઉન્ડ માર્યા હતા.
હા હા, બરાબર બરાબર. એટલે ફાલ અવસ્થાએ ને પોપટા અવસ્થાએ ને એવી રીતે.
હા હા, શરૂઆતથી 3 રાઉન્ડ મારેલા હતા.
બરાબર. ટોટલ જ્યારે ઉત્પાદન આવ્યું ત્યાં સુધીમાં 3 રાઉન્ડ મારેલા હતા.
હા, 3 રાઉન્ડ મારેલા હતા.
બરાબર. તો આ જે ઉત્પાદન તમારો વરસાદ આધારિત જ એરિયો છે?
હા, વરસાદ આધારિત જ.
બરાબર
ચોમાસાનો વરસાદ થાય એટલે પાણી ભરાઈ જાય, પછી નવરાત્રિ પછીનો કાઢી નાખવાનું.
બરાબર. હા હા,
11મા મહિનાના શરૂઆતમાં કે 10માના એન્ડમાં વાવેતર ચાલુ થઈ જાય.
બરાબર બરાબર.
5-10 દિવસનો ગાળો રહે, વરસાદને આધારિત છે એટલે.
હા હા, બરાબર. અને તમને સફેદ ચણાના ભાવ ગયા વખતે શું મળ્યા હતા ને અત્યારે શું મળ્યા?
હા, ગયા વખતે અમને 2525 રૂપિયા બજાર મળી હતી અને આ વખતે અમને 1550 રૂપિયા બજાર મળેલ છે હાલની તારીખમાં.
બરાબર. હા હા, બરાબર.
એટલે સરકારશ્રીને વિનંતી કે આમાં વીઘે 20,000 રૂપિયાની કમસે કમ અમને ખેડૂતને ખોટ છે.
હા હા, એટલે વીઘે 20 મણ ઉત્પાદન થયું છે અને 1000 રૂપિયા એક મણે તમને ભાવ ફેરનો ગયો છે, એટલે વીઘે 20 મણની ખોટ છે.
હા હા, એટલે વીઘે 20,000 રૂપિયાની ખોટ અમને છે.
હા, બરાબર. તો એના સાપેક્ષમાં અત્યારે દવા ખાતર બિયારણનો જે ખર્ચો છે ગયા વખત કરતા આ વખતે મજૂરીને એ બધું શું ફેરફાર થયો હોય?
હા હા, થોડા ઘણો ફેરફાર થયો ને, મોંઘવારીના આધારે તો ખાતર મોંઘું, બિયારણ મોંઘું.
બરાબર. બરાબર.
તો ભાવ યોગ્ય હોવા જોઈએ.
હા, 2500, 2000, 2500 ભાવ હોવા જરૂરી છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આપને આ પ્રગતિશીલ ખેડૂતને મળ્યા, તો આવા ને આવા જો અવનવા વિડીયો જાણવા માટે આપને કિસાન સમાજ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.